દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે આવેલા બંને તળાવો ઉભરાતા વાસણા રાઠોડ ગામના ગ્રામજનોમાં ચિંતાનો વધારો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે ગઈકાલે પડેલા ભારે વરસાદથી ઉગમણું અને આથમણું એમ બંને તળાવો ભરપૂર ભરાઈ જતા વાસણા રાઠોડથી વડોદરા પાટિયા જવા માટે હાલમાં રસ્તો બંધ થયો છે, તેટલું પાણી ભરાયું છે. તેમજ ઉગમણા તળાવમાં પાણી ભરાઈ જતા ગ્રામજનોમાં અત્યારે ચિંતામાં વધારો થયો છે. કુદરતી રીતે આજે વરસાદ આવ્યો નથી, પરંતુ જો વધારે વરસાદ આવશે તો ગામમાં પાણી ભરાઈ જશે તેવી ગ્રામજનોમાં ચિંતા સેવાઈ રહી છે. તેથી આ ગામમાં પાણીની સમસ્યા માટે આગોતરું આયોજન કરવાની જરૂર છે. દહેગામ તાલુકાના વાસણા રાઠોડ ગામે તળાવ ભરાઈ જતા ગ્રામજનોની ચિંતામાં વધારો જોવા મળ્યો. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.